દિવસ એવો ન ગયો હોય કે જ્યાં આપણી આપણી સ્ટેજ તડકો ન હોય. એક દિવસ એવો ન જતો હોય કે જ્યાં માઇક પર ધરપેડો ન હોય, પ્રતાપ દુધાત બોલ્યો ન હોય. રાતનો સમય એવો ગયો હોય. અમારા નીમાબેન આચાર્ય અઢી વાગે મને કીધું, વીરજીભાઈ અઢી વાગી ગયા છે, વિધાનસભામાં ગાયોનું બિલ ચાલતું હતું, તમારે બોલવું પડશે. ત્યારે મારે કેવું પડ્યું હતું કે VirjiThummar જણો બોલે તો વિધાનસભા વાંજણી જાય. આ Amreli જિલ્લો એક એક ધારાસભ્ય રોજ કહું કે પાંચ વર્ષથી ક્યાં ગયા છે, કોણ ગુજરી ગયા, નકરું મેળા કરવામાં નીકળી ગયા છે. ઘીના મેળા કર્યા હમણાં, જો નકલી ઘીના મેળા કર્યા. અંબાજી માનવ પ્રસાદ નકલી એમ નકલી લોકો આજે ચડી બેઠા છે ગાંધીનગરની વિધાનસભામાં.
અમરેલીમાં કોંગ્રેસના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર વિરુદ્ધ Amreli સિટી પોલીસ મથકમાં એક પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. વાત જાણે એમ છે કે Amreli કોંગ્રેસના નવા નિમાયેલા જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે એક નિવેદનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે અપમાનજનક શબ્દોનો પ્રયોગ કર્યો હતો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમામ રાજકીય પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. એક તરફ ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે તો બીજી તરફ નેતાઓ દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે, જેને કારણે રાજકારણ ગરમાયું છે. હાલ કોંગ્રેસના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર તેમના નિવેદનને લઈને તેઓ ચર્ચામાં આવ્યા છે, જેમાં તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ અશોભનીય ભાષાનો પ્રયોગ કર્યો હતો, જેને લઈ Amreli જિલ્લા ભાજપમાં ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો હતો અને ગઈકાલે Amreli જિલ્લામાં ભાજપે વિરજી ઠુમ્મરના પૂતળાનું પણ દહન કર્યું હતું અને તેમના વિરુદ્ધ જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલ ધરાજીયાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. Amreli સિટી પોલીસમાં આઈપીસી ચારસો નવ્વાણું, પાંચસો અને પાંચસો ચાર મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. વિરજી ઠુમ્મર સામે પોલીસ ફરિયાદ નોંધાતા રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. તો આ તરફ નિવેદનમાં તેઓએ પીએમ મોદી વિશે અપમાનજનક વાત કરી હતી. નિવેદનમાં તેમણે કહ્યું કે પીએમ મોદીને દેશનો નહીં પરંતુ અદાણી અંબાણીનો દલાલ કહ્યા હતા. આ સિવાય તેમણે સ્મૃતિ ઈરાનીને લઈને પણ નિવેદન આપ્યું હતું. Congress દ્વારા અવારનવાર પીએમ મોદી વિરુદ્ધ આ પ્રકારના નિવેદનો આપવામાં આવ્યા છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે Amreli ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં Amreli જૂના માર્કેટ ખાતે તારીખ બાવીસના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના એક્સ એમપી વિરજીભાઈ ઠુમ્મર દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાઈયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય જેનાથી ઉશ્કેરાટ થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનું સંભવ છે જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વિડીયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ Amreli પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજિસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.